ચૂંટણી સમયે કરેલા વાયદાઓ ફોકટ ગયા. ઘેડ વિસ્તારના ખેડૂતો બે હજાર પચીસમાં ચૂંટણી પહેલા કરેલી વાતો છતાં ખેડૂતો રામના ભરોસે. આજરોજ ભારતીય કિસાન કોંગ્રેસ દ્વારા એક આવેદન કેશોદ ડેપ્યુટી કલેક્ટરને આપવામાં આવ્યું અને બધું હોવા છતાં પણ નિરાધાર કહી શકાય તેવા ખેડૂત પુત્રોની હાલત કફોડી બની છે. ત્યારે હાલ દિવસ આઠ પૂર્વે વરસાદના હિસાબે પૂરની પરિસ્થિતિના કારણે ઘેડ વિસ્તારની નવ જેટલી જગ્યાએ નદીઓ તૂટી પાણી ખેતરો તરફ વળ્યા. ખેડૂતોમાં વાવેલ મગફળી પર તો પાણી ફર્યા, ઘણા ખેતરનું ધોવાણ થયું છે, ઘણા પણ ઘર વિહોણા બન્યા, તો કોઈના ઘરોમાં પાણી ઘૂસી જવાના કારણે વર્ષનું રાખવામાં આવેલું અનાજ પણ પલળી ગયું. છતાં સરકારના મત માંગનાર પ્રતિનિધિઓ કે તંત્ર કોઈપણ જગ્યા તરફ જોવા મળ્યું નથી. શરમજનક બાબતો તો એ કહેવાય કે જેમાં હાલના સંસદ મનસુખ માંડવિયાએ પણ બામણાસા મુકામે ચૂંટણી પૂર્વે મોટો વાયદો કર્યો કે હું ચૂંટાયા બાદ પ્રથમ કામ ઘેડ વિસ્તારના ખેડૂતોને પડતી મુશ્કેલીનો મુદ્દો લઈ સંસદ ભવનમાં રજૂ કરીશ. જે કર્યો પણ ખરો. ઘણા જ મંત્રીઓ સાથે મળી મહેનત તો કરી, પરંતુ પંદરસો કરોડની ઘેડ વિસ્તારના ખેડૂતોના કામ અને નદીઓને ઊંડી કરવા જેવા અન્ય મુદ્દાઓ પર પાસ કરવામાં આવ્યાની જાહેરાતો થઈ, જેમાં એકસો ઓગણચાલીસ કરોડના કામો પણ મંજૂર કરવામાં આવ્યા, પણ ખેડૂતો માટે નહીં. જેસીબી અને હિતાચી મશીનો મૂકી અને ખેડૂતોના નામે કોન્ટ્રાક્ટર અને અધિકૃત અધિકારીઓના ખિસ્સા ભરાઈ, ત્યારે હાલ તો પૈસા ગયા અને ખેડૂતોની પરિસ્થિતિ તેની તે જ રહી છે. ખેડૂતોના હાલ વરસાદી પાણીના કારણે ઘણી જગ્યાએ નદીઓના પાણીના વહેણ અવળા ઉતરવાના કારણે પાળા તૂટ્યા, હજારો વીઘા જમીન પાણી ફરવાથી બેટમાં ફેરવાઈ છે. ત્યારે આ મુદ્દે આજ રોજ કિસાન કોંગ્રેસ દ્વારા આવેદન આપતા જૂનાગઢ જિલ્લા કલેક્ટર પણ કેશોદ ખાતે હાજર હતા. ત્યારે ખેડૂતો વાત કરવા છતાં કલેક્ટર વાત કરવાની જગ્યાએ પણ અન્ય મિટિંગના બહાને છૂમંતર થઈ ગયા હતા. ત્યારે ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત સાથે આવેદન આપી ખેડૂતોની પરિસ્થિતિનો તાગ મેળવી સર્વે કરવા અપીલ કરાઈ હતી.
આશીષ પીઠિયા, ચેરમેન, કિસાન કોંગ્રેસ સમિતિ, કેશોદ. આજે કેશોદ પ્રાંત અધિકારી મારફતે મુખ્યમંત્રીશ્રી તથા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે કેશોદ તાલુકામાં અતિભારે વરસાદ અને પૂરના લીધે જે ખેડૂતોના પાક નિષ્ફળ થયા છે, જે ખેડૂતોનું જમીન ધોવાણ થયું છે, જે ખેડૂતોના ઘરમાં પાણી ઘૂસી જવાથી ઘર વખડીને નુકસાન થયું છે, જે ખેડૂતોના ગોડાઉન ઢારિયામાં પાણી ઘૂસી જવાથી ઘાસચારાનું નુકસાન થયું છે અને જે ખેડૂતોના ઘર ધરાશયી થયા છે પૂરના લીધે, એ તમામને તાત્કાલિક સહાય આપવામાં આવે એવું આવેદન આપવામાં આવ્યું છે. કલેક્ટર સાહેબ શ્રી આજે અહીંયા હાજર હતા, પણ કલેક્ટર સાહેબ, ડીડીઓ અહીંયા હાજર હતા, પણ ખેડૂતોને સામે જવાબ આપવાને બદલે તે પાછલા બારણેથી નીકળી ગયા. ખેડૂતોએ એમને રજૂઆત કરવાનું કહ્યું, પણ ખેડૂતોની કોઈ પણ જાતની રજૂઆત એમના દ્વારા સાંભળવામાં આવી નથી. પછી પ્રાંત અધિકારી અધિકારીશ્રીને આવેદન આપી અને ખેડૂતોએ માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે આની સહાય આપવામાં આવે અને તમામ ખેડૂતોને એસડીઆરએફ મુજબ ત્રીસ દિવસની રોજગારી ચૂકવવામાં આવે.
આપને એક બીજી પણ વિનંતી કરું કે આપ આમાં સફળ થાઓ અને ભગવાન આપને વિજય મોહર લગાવે. અને એની સાથે સાથે આખો આ વિસ્તાર છે, આનો એક પ્રશ્ન છે. હું તો આ વિસ્તારનો તો ભગવાનભાઈના વિસ્તારનો વ્યક્તિ છું, પણ આ વિસ્તારનો એક મોટો પ્રશ્ન છે કે અહીંની જો નદીઓ ઊંડી થઈ જાય ને તો આ સેલનું પાણી બધામાં ફરી ન વળે. એટલે આજના દિવસે આ બામણાસા ઘેડ અને આખા ઘેડ વતી, હું આ ઘેડનો જમાઈ પણ છું, એટલે એ વતી પણ હું આપને એક પ્રાર્થના કરું કે આપનો વિજય અમે ભીડભંજન મહાદેવજીને, ભાગવતજીને સાક્ષીમાં રાખીને કે આપનો વિજય થાય અને પ્રાર્થના કરીએ કે આપના વિજય પછી પહેલું આપ શ્રી ગણેશ આ નદીઓનું કરજો.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.